મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે જુનાગઢથી, જ્યાં જુનાગઢ લોકસભા બેઠક પર રાજકારણ ગરમાયું છે. વર્તમાન સાંસદ રાજેશ ચુડાસમાના વિરોધમાં આગેવાનો સામે આવ્યા છે. મહત્વનું છે કે આહિર સમાજના આગેવાન ગોવિંદ સોલંકીનો વિડીયો વાયરલ થયો છે. વેરાવળ તાલુકા ભાજપના નેતા છે ગોવિંદ સોલંકી. મહત્વના સમાચાર કે જ્યાં વર્તમાન સાંસદને રિપીટ કરશો તો હારશો, ગોવિંદ સોલંકી દ્વારા કહેવામાં આવ્યું છે. junagadh બેઠક પર કોળી સમાજને ટિકિટ આપવા માંગ કરવામાં આવી છે. લોહાણા પર કહી શકાય કે લોહાણા પણ સમાજે માંગી હતી લોકસભા બેઠક માટે ટિકિટ. ભાજપ અધ્યક્ષ અને સી આર પાટીલને કરી છે આ અંગેની રજૂઆત. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે ચૂંટણીને લઈને, જ્યાં મહત્વનું છે કે જુનાગઢ લોકસભા બેઠક પર રાજકારણ હાલ તો ગરમાયું છે. વર્તમાન સાંસદ રાજેશ ચુડાસમાના વિરોધમાં આગેવાનો સામે આવ્યા છે. આહિર સમાજના આગેવાન ગોલ ગોવિંદ સોલંકીનો વિડીયો વાયરલ થયો છે. વેરાવળ તાલુકા ભાજપના નેતા છે ગોવિંદ સોલંકી. વર્તમાન સાંસદને રિપીટ કરશો તો હારશો, ગોવિંદ સોલંકી. junagadh બેઠક પર કોળી સમાજને ટિકિટ આપવા માંગ કરવામાં આવી છે. લોહાણા પણ સમાજે માંગી હતી લોકસભા બેઠક માટે ટિકિટ. ભાજપ અધ્યક્ષ અને સી આર પાટીલને આ અંગે ખાસ પ્રકારે રજૂઆત કરવામાં આવી છે. મહત્વનું છે કે લોહાણા પણ આ પ્રકારે સમાજે માંગી છે લોકસભા બેઠક માટેની ટિકિટ. આ અંગે રજૂઆતો કરવામાં આવી રહી છે. ગોવિંદ સોલંકી દ્વારા કેટલાક નિવેદન પણ હાલ તો સામે આવ્યા છે. તેમણે કહ્યું છે કે વર્તમાન સાંસદને રિપીટ કરશો તો હારશો. આ પ્રકારે તેમનું નિવેદન હાલ તો સામે આવ્યું છે. મહત્વનું છે કે આહિર સમાજના આગેવાન છે ગોવિંદ સોલંકી. મહત્વના સમાચાર ચૂંટણીને લઈને, જ્યાં જુનાગઢ લોકસભા બેઠક પર રાજકારણ ગરમાયું છે. વર્તમાન સાંસદ રાજેશ ચુડાસમાના વિરોધમાં આગેવાનો હાલ તો સામે આવ્યા છે. આહિર સમાજના આગેવાન ગોવિંદ સોલંકીનો વિડીયો વાયરલ થયો છે.
અમારા junagadh સીટ ઉપર રાજેશભાઈ અને ટિકિટ મળશે તો સીટ જાશે, કેમ કે કોળી સમાજમાં ઘણા એવા સારા માણસો છે. કોળી સમાજને દેવાની થતી હોય તો કોઈ ઉમેદવાર બદલાવજો, બાકી નહીં બદલાવો તો આ સીટ જશે. કેમ કે રાજેશભાઈનો વિરોધ ગામો ગામ છે. મારા તો મિત્ર છે, મેં તો એના ચૂંટણી ફંડમાં પાંચ લાખ રૂપિયા આપ્યા હતા ગયા ટર્મમાં, પણ એવું કંઈ નથી, પણ સીટ જાય ને એ મને નથી ગમતો, એટલે ઉમેદવાર બદલાવજો. નહીં બદલાવો ઉમેદવાર કોળી સમાજને જ આપો, એવું નથી કે ભાઈ અન્ય સમાજને આપો, પણ તમારે કોળી સમાજને આપવાની થતી હોય તો ઉમેદવાર ઘણા છે કોળી સમાજમાં નિર્વિવાદી, એમ એમને આપો તો સારી વાત છે. બાકી રાજેશભાઈ આવશે તો સીટ જશે, એમાં કોઈ કાંઈ નથી કરી શકવાનું.